એ હેલો, આ મારી ઋતુ ચક્રમાં વાત થાય છે? આ શિયાળો, ઉનાળો ને ચોમાસું, તમારે ત્રણ દીકરા કે નહીં? હા, બરાબર. આ પેલા બે તો ઠીક છે તમારા, પણ આ ઝીંકુ જરાક ચોમાસું વહરું કે નહીં? હે, આ બધાને 4-4 મહિનાના વારા દીધા હે તમે, શિયાળાના 4 મહિના, ઉનાળાના 4 મહિના, એ બધા એના ટાઈમે વયા છે, પણ આ ચોમાસું 6 મહિનાથી આટા મારે છે. ઓલા શિયાળાને વાહે આવવું છે, એ બિચારું ડોકિયા કરે, આવું આવું કરે, તોય ધક્કા મારીને વચ્ચે ડબકા મુરે. હે, હા, તો એને કંઈક સમજાવો ને ભાઈ. અને એને અમારે ખેડૂત દૈસા બગાડી નાખી છે. હું એ ખેડૂ એના ઉપર જ નભે છે. અરે ભાઈ, મને ઈ બધી ખબર છે, ખેડૂ એના ઉપર જ નભે છે, પણ એ છે ને ટાણે આવે ને એને વાલા કહેવાય, કટાણે આવે ને એને વેરી કહેવાય. અત્યારે તમે જુઓ, ખેડૂત બિચારાને કંઈ વધવા નથી દીધું. હા, ખેતરમાં પાણી પાણી કરીને ખા જી મોલ થયો હતો ને એ બધો ધોવાઈ ગયો. એટલે તમે એને કંઈક સમજાવો, સમજાવો. હવે એવું ના હોય કે ઝીંકું હોય ને માનતાનું હોય ને ખોટનું હોય એટલે તમારે એને કંઈ કહેવાનું નહીં. આટલા બધાને હેરાન કરે છે તો એટલું તો કહેવું પડે ને તમારે. હે, એટલે આ બધાના વારા હરખા ફિક્સ કરી નાખો 4-4 મહિનાના, એટલે કંઈક અમને ખબર પડે ને અમને હુઈ જ પડે, બરાબર? નહીં તો પછી મારે કંઈક કહેવું પડશે, એટલું સમજી જાજો.